તો હેલો મિત્રો, ફોરેસ્ટ ગાર્ડના રિઝલ્ટને લઈને સમાચાર છે. તમારા રિઝલ્ટ છે તો હજુ થોડીક વાર લાગશે, કેમ કે તમારે જે આન્સર કે છે તો હવે તમારે ફાઇનલ આન્સર કે આવશે પછી તમારું રિઝલ્ટ આવવાની શક્યતા રહેશે. તો તે તમે કઈ રીતે છે તો તેની રીતે આપણે દીપક રાજાણી છે તેને ટ્વિટર કર્યું છે, તો વિડીયોમાં બના રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો, કેમ કે આપણા વિડીયોમાં છે તે લેટેસ્ટ અપડેટ આપવામાં આવે છે અને તે પણ સાચી માહિતી સાથે. તો વિડીયો શરૂ કરીએ.
દીપક રાજાણી છે તેણે ટ્વિટર કર્યું હતું, જેમાં બીટ ગાર્ડની ફાઇનલ આન્સર કી છે જાહેર થયા બાદ 1100 પ્રશ્નો છે તો તમારા સામે ઊભા થાય છે ઓબ્જેક્શન. એટલે તમારે 21 મે 31 મે છે તો 31 મે સુધીમાં તમારે ફરીથી આન્સર કી જાહેર થશે. એટલે 31 મે સુધીમાં તમારે ફરીથી આન્સર કી જાહેર થશે, જેમાં તમારે છે તેમાં 10 અને 12 જૂન બંને આસપાસ તમારે આવી શકે છે ફાઇનલ પરિણામ. એટલે તમારે જે હજી ફાઇનલ આન્સર કી છે તે તમારે 31 મેમાં તમારે છે તે ફાઇનલ આન્સર કી જાહેર થશે, પછી તમારે 10 અને 12 જૂન આસપાસ તમારે છે તે ફાઇનલ પરિણામ આવી શકે છે. એટલે ફાઇનલ પરિણામ જાહેર થયા બાદ તમારે ફિઝિકલ અંગે નિર્ણય લેવાશે. એટલે તમારે હજી જે ફાઇનલ આન્સર કી આવશે પછી તેના 10-12 દિવસ પછી તમારે છે તે તમારે રિઝલ્ટ આવશે. એટલે તમારે ફાઇનલ આન્સર કી છે તે 31 મે સુધીમાં ફાઇનલ આન્સર કી આવશે, પછી તમારે રિઝલ્ટ આવવાની શક્યતા રહેશે. પછી તમારે જે ફિઝિકલ છે તેને વિશે વિચારવામાં આવશે. તો વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને શેર કરજો.